જીવનમાં પૈસો કમાવો બહુ જરૂરી છે. આપણે ધંધા આ તે દોડવાનું, ઘણા વાતો કરતા એ સબ માયા હે ઇસકા ક્યાં કરે ને એમ ન હાલે. હવારે આ બધા બિલ ભરવા પડે પાછા. તમારી તાકાત હોય એટલો રૂપિયો કમાઈજો, પણ જ્યારે મળ્યા પછી ધર્મ માટે, રાષ્ટ્ર માટે અને પોતાના માટે, સમાજ માટે બે હાથે વાપરો ને એટલે હજાર હાથ વાળો કોઈ દી ખૂટવા જ ન દે ભલા માણસ, એ તો હકીકત છે. અને એ 200 વર્ષ પહેલા જલારામ બાપાએ દુનિયાને કહી દીધું કે તમે હળિયું કાઢી કાઢીને બે હાથે વાપરો અને હજાર હાથ વાળો એવા ઢગલા કરે કે વિશ્વમાં તમારા પગલા પડે ત્યાં કાંઈ ઘટે નહીં ભલા માણસ, એ આપ જાણો છો. જોગી જલિયાણ અને એ એવો આ બધા પરિવાર ગવંશી અને એનો આજનો આ પ્રોગ્રામ સંસ્કૃતિ સભર પ્રોગ્રામ આપણે કરવાનો કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું. એવો સમય આવશે, એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. એટલે વિદુર નીતિમાં કીધું છે કે બહુ રૂપિયા વાળો હોય અને દાન ન કરે, બહુ રૂપિયા વાળો હોય અને દાન ન કરે અને હાવ ગરીબ હોય અને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય તોય ભજન કરે, ભગવાનને માને, અને હાવ ગરીબ હોય તોય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. આ નક્કી કરી લેજો. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય અને હું આવા ઠેકાણે દાનમાં 1 લાખ આપું, એક માણસ પાસે ખાલી 100 રૂપિયા છે અને દાનમાં અહીંયા 50 રૂપિયા આપે ને તો મારાથી મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલાએ 50% આપી દીધા છે, એની નોંધ થાય છે ભલા માણસ ધર્મ કાર્યમાં. એટલે આવું બધું કરતું રહેવું. આપણી સનાતન પરંપરા છે, એમાં ઉત્સવો છે, ઉત્સવોનો દેશ છે. આપણે ત્યાં ધર્મોત્સવો આવે એટલે આપણે જેટલું વાપરવું હોય ઓળગોળ ન થાય ત્યાં સુધી મજા ન આવે. તમે જો જલારામ બાપાની આગળ ઘણી વાતો આવતો, પણ વાત આવી એટલા માટે જલારામ બાપા સાધુ સંતોને ખવડાવી દેતા, આખી દુનિયાને ખબર છે, આપ બધા જાણો છો. પણ 400 સાધુનું જ્યારે આખી મંડળ આવ્યું જ્યારે અને કીધું એ જોગી જલિયાણ હમકો સીધા જમા દો, પાકા સીધા કરકે ખાના ખિલા દો, રસોઈ ખિલા દો, ભેટ પૂજા કર દો કરીને આવ્યા, મીંડ્યા બોલવા, હે આનંદ આનંદ, અને તાર લાગી ગયો. અને પછી જલારામ બાપાને એમ થયું કે આટલા બધાને જમાડી દેશું, પણ હવે શું કરીએ, એટલા એક હારે આવી ગયા. અને થોડોક મનમાં મૂંઝવણ થઈ ત્યારે પિયરથી આવેલું આટકોટથી વીરબાઈ માને પિયરથી આવેલા જે કાંઈ ઘરેણા હતા પોતાના, એ બધાય ઘરેણાનું પોટલું જલારામ બાપાના હાથમાં દઈ અને કીધું હાલ્યો, આને આપી આવો અને બધું લઈ આવો સીધો, અને આને બધાને જમાડી દ્યો. ટૂંકમાં જમાડી દીધા. જમાડી દીધા એટલું નહીં, હવે જે મારે કેવું છે એ સાંભળજો. જમાડી દીધા પછી વીરબાઈમાં એટલું બોલ્યા કે તમે જેમ બધું કાઢી આમ ટૂંકમાં માયા જે કાંઈ હતું એ છોડી અને હાવ ફોરા ફોરા ખાલી થઈ ગયા ને, એમ આજ મને ભાર ઉતરી ગયો એવું લાગે છે. ઘરેણાનું પોટલું પીડ્યું હતું ત્યાં સુધી મજા નહોતી આવતી ભલા માણસ. એ જે અંદરની મજા છે, આપી દીધા પછીની જે મજા આવે એ મજા કંઈક અદ્ભુત હોય છે. એટલે એવા અહીંયા હા સરસ હાલાણી દયારામભાઈ ખેંગારભાઈ બાબર આવતા વર્ષ માટે અત્યારેથી 51,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીએથી એમને વધાવો. જેટલું આપી દો એટલું કોળાય. તમે બંગલામાં બેઠા હો, મકાનમાં આપણા ઘરે બેઠા હોય, તમે દરવાજો ખોલી નાખો ને તોય એટલો પવન ન આવે, ખાલી એકલો દરવાજો ખોલો તો. પણ આ બાજુની બારી કે દરવાજો ખુલ્લો હોય અને પાછળ પાછી બારી ખોલો ને એટલે હળરાટ્યું પવનની ફણગ્યું આમ મીઠી લેરખડીયું મંડે આવવા. એનો અર્થ એવો છે, જેટલું આવે એટલું હામું જાય ને તો જ તમે લેરખડી લઈ શકો. એ આપવાની પરંપરા છે આપણી ત્યાં. હા, એ પરંપરા શીખાડી છે. અને ખાસ વાહ વાહ સરસ, સારી સેવા કરો. ખાસ કરીને આનંદ પ્રકાશ બાપુ છે ને, એમણે તો આખી જિંદગી એની રીતે બેઠા રહ્યા. એને કે મારે કાંઈ જોતું નથી. ઈ વખતે આજથી 20 વર્ષ પહેલા ઈ એમ કે ને કે 25 કરોડ ભેળા કરવા છે, મને અનિલભાઈ કહેતા હતા, તો ઈ તરત જ 25 કરોડ ભેળા થઈ જાય એવા દેવાવાળા સેવકો દાતાઓ હતા. પણ બાપા કે હું પૈસાને હાથ પણ ન લગાડું ભલા માણસ, અને મારે કાંઈ નથી જોતો, મારે તો અખિલ બ્રહ્માંડના માલિકનું ભજન કરવું છે. આ ભારતીય સંત પરંપરા, સંત સાધુ ગઠડિયા મત બાંધે ઈ તો ઉદર સમાતા લેત, આગે પીછે હરી ખડા જબ માગે તબ દે. જ્યારે માગે ત્યારે એ આપી દે. એને દેવાવાળો નથી દુબળો ને ભગવાન નથી ભિખારી, જે આપણે ત્યાં ભજનમાં કહેવાય છે. જંગલમાં સરપ હોય ને, નાગ અને નાગને નોળિયું બે બાંધે હામ હામાં મંડે બથો બથા આવવા. પછી નાગ ડંખ મારે તો નોળિયાને થોડું ઝેર ચડે, ઝેર ચડે ને એટલે નોળવેલ નામની વનસ્પતિ થાય જંગલમાં. એ નોળમેલ નામની વનસ્પતિ છે, એ નોળિયું ભાગી અને ઊંઘી આવે એટલે એનું ઝેર ઉતરી જાય. વળી કાળોતરા હામાં બથોડા ભરવા નોળિયો આવી જાય, વળી ઝેર ચડે એટલે નોરવેલ ઊંઘી આવે. આપણે આખું વરહ આ કાળ કળિયુગ રૂપી નાગની સામે બથોડા ભરી છે. વરહે એકવાર અહીંયા આવીને આવો આનંદ કરી અને નોળવેલ ઊંઘી જાય એટલે કાળોતરાના ઝેર ઉતરી જાય કળિયુગના બધા. એના માટેના આ ધર્મોત્સવ ઉત્સવો ઉજવે છે. આ બધા વડીલોને એની ઉમંગ છે અને ખૂબ દેવાવાળાએ આપ્યું. હાવ અંગૂઠા સાપ છે. અને આનંદ પ્રકાશ બાપુ જે છે એની ચેતના તમારે જોયું હોય તો અહીં એક એક ભાભરના એવડા મોટા બધા માણસો છે આ કે જેને સપના કોઈને ન આવે કે આટલા રૂપિયા મળે, એટલા તો એક દિવસમાં ફેરવી નાખે છે. બોલો બધા, કાંઈ નક્કી નહીં, એના ફોન ઉપર ખોખા તૈયાર થઈ જાય. બોલો, અનિલભાઈએ એમ કીધું દેહરાદૂનમાં ગોપાલભાઈને, અહીં બેઠા છે, ઈ કે થોડા પૈસા થોડા તૈયાર રાખજો, તો કે એક ખોખું પીડ્યું ને વધારે જોઈએ તો કહેજો. હા હા હા, આ કળિયુગમાં કોઈ ઊભા ન દે અને તઈ આમ હાકલો કરે ને ફોનમાંથી એકું ખોખું તૈયાર થઈ જાય. આનાથી મોટી આનંદ પ્રકાશ બાપુની હાજરી બીજી કઈ હોઈ શકે? તમે ઈ કયો પછી બીજું તો કાંઈ ઈ આમાં આમાં કાંઈ દેવા આમ દેખાવા તો ન આવે. ઈ જોગી જલિયાણે ઈ જ કર્યું હતું. જલારામ બાપાના ગુજરાતમાં આખામાં કોઈ પણ જગ્યાએ તો વડીલોને પૂછજો, વાંચી લેજો તમે, મોટા સમૈયા થતા, મેળા થતા, મંડપ હોય, ધર્મોત્સવ થતા હોય, પ્રતિષ્ઠાઓ થતી હોય, એમાં કોકને એમ લાગે કે થોડું એ વખતે તો નાણાંની અછત, હવે તો આપણને સુખના ખટારા ઠેલવા છે આ બધા સંતોએ. તમે જુઓ કેવી મજા આવી કથાઓ થાય ને એવા ઉત્સવ. પેલા તો હારા માણાને ત્યાં જમણવાર હોય તો બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. જમણવારે એવા હોય ને. હા, પણ ઈ જે સારું કરવું છે ને એના માટે ને અમુક, નકર હમણાં બે ત્રણ ભાઈ હોય છે ને કાંઈક એમ થયું કે આપણે થોડું ગંગાને કાંઠે જઈને કાંઈક સારું કરી આવીએ, તો અહીંયા આવ્યા ને પછી ભૂદેવોને બોલાવ્યા ને ગંગાને કાંઠે બેઠા. એટલે ગંગાને કાંઠે બેસીને કે શું જોહે? તો ભૂદેવે કીધું 7 પ્રકારના ધાન જોહે. ભૂદેવે કીધું કે 7 પ્રકારના ધાન જોહે. એટલે ઓલો કે એકોઈ પ્રકારના નહોતા એટલે બાપા ગુજરી ગયા. આમાં 7 પ્રકારના ક્યાં લેવા જવા? તો કે તો એ કે એકોઈ પ્રકારનું ધાન હતું ને એટલે જ ગુજરી ગયા. એ કે અમે આટા મારતા ને બાપા ભૂખ્યા મરી ગયા. એ કે વાહ, પાછું આપજો મને. વિજયભાઈ ની રેવાતું નથી. હા, મોરલા જેવા લાગો હો, પણ હા બહુ દોડે હો, સમાજ માટે બહુ દોડે. એ કે અમારે મારા સમાજ માટે સારા કામ થાય તો મને નીંદર ન આવે, એમ થાય ક્યાં ન્યા પૂગી જાવ એમ. વિજયભાઈને હજી એકવાર જોરદાર તાળીએથી બતાવો. હા હા, મજા આવે છે. આ બધા એવા માણસો છે, બધા આનંદમાં છે ને એની જ મજા છે. પૈસો જીવનમાં જરૂરી, પણ બહુ પૈસો આવી જાય ને તમે સત્સંગથી અને સનાતનથી એટલે કે આધ્યાત્મિકતાથી તમે આગા વયા જાઓ ને પછી ડિપ્રેશનમાં આવી જાય. બોલો, અત્યારે અડધી પ્રજા ગાંડી રખડે હો દુનિયામાં. પૈસો ના નથી, પણ એનાથી આ પછી નેચરોપેથી ગોતે ને બે ફોન બોન મૂકી દો ને કે એકાંતમાં મને ખબર નહીં મને શું થાય છે, તું તારાથી આગો વયો ગયો છે. આપણે આ દુનિયામાં બેસીએ, ગાડીમાં બેસીએ, પ્લેનમાં બેસીએ, પત્ની પાસે બેસીએ, બીજે બેસીએ, ભાઈબંધો પાસે બેસીએ, પણ પોતા પાસે નથી બેસતા. આવા ઠેકાણા આવા ઉત્સવો થાય ને ધર્મોત્સવ, એ પોતા પાસે બેહવાના ઠેકાણા છે. મનને સ્થિર કરવાનું ને. આપણી સનાતન પરંપરા તો યોગેશ્વરનો ને યોગીનો આ દેશ છે. શિવ યોગી છે, કૃષ્ણ યોગેશ્વર છે, એનો આ દેશ છે. એટલે આપણે ત્યાં તો મનને બેહારવાનું અને શરીરને તોડી નાખવાનું એ પરંપરા છે. શરીરને દોડવાનું, ખૂબ દોડવાનું અને મનને સ્થિર કરવાનું. અટાણે લોકોનું શું થઈ ગયું, પોતે સોફે આડો પીડ્યો હોય ને મન અડિયું કાઢતું હોય.
પછી છેલ્લે થાકી જાય, ક્યાંયનો મેળ ન રહે. એ ન થાય એટલા માટેના ધર્મોત્સવો છે, કથાઓ છે, આપણે ત્યાં સંસ્કૃતિ સભર વાતો છે. હમણાં જ આપણે શ્રાવણ પૂરો કર્યો અને અહીં તો ભોળિયો નાથ પણ બેઠો છે મહાદેવ. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયામનત્ર જ્વાલા જલમ ચંદ પાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિઘટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરિંગર ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. એવા ભોળિયા નાથની વંદના થઈ જાય બધાય વતી, એટલે 33 કોટી દેવે રાજી થઈ જાય, જલારામ બાપાએ રાજી થઈ જાય, આનંદ પ્રકાશ બાપુ રાજી થઈ જાય. એટલે વધારે નહીં, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, અડધી મિનિટ માટે હું શિવ તાંડવ ગાઉં ત્યારે બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો છે તમારે બધાને. એટલે આપણા બધાય વતી ગંગાના કાંઠે પ્રાર્થના થઈ જાય. આવી રીતે તાલ આપજો, પણ કેવી રીતે બે હાથ ઊંચા કરીને કેટલી ઘડી, ખાલી 30 સેકન્ડ, અડધી મિનિટ માટે. એટલે જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવા. જટાકટા હસમ પ્રમમ પ્રમમ નમીલ પનીર જરી વિલોલવી ચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ટગા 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિ ક્ષણ મમ ધરા ધરે નંદિની વિલાસ બંધુ બંધુર પુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર. આવો આવો કેવિનભાઈ આવો. આહા. પણ કોઈ પત્નીને સીધે જો આંગળી, કોઈ પત્નીને સીધે જો આંગળી, તો એનો કાપી લે આખો હાથ. આહા, પણ જલિયાણ જલિયાણ જોગીએ મીરબાઈ એ તેથી આપી દીધા હાથો હાથ.
હા, હા, વિજયભાઈ, જય હો. હા જીગાભાઈ, હા. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું. આ કેવિનભાઈ અને અનિલભાઈ, વિજયભાઈ આપણે આવ્યા ત્યારે કોઈ માં ગામડામાં જે મારો બાપલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, આવો આવો આવો, ઈ આખી મહેમાન ગતિ અને ઈ જાળવી રાખી છે. અહીંયા બાપ દીકરાએ હું જમીન ગાડી સુધી પાછા મૂકવા આવ્યા. આ એની મહેમાન ગતિ આપણી જે ગુજરાતની ધરતીની છે એને જોરદાર તાળીએથી એકવાર વધાવો. આ જાળવી રાખ્યું છે ભલા માણસ. આવકારાની જ મજા છે, પડકારાની મજા છે. એટલા માટે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. હા, બાપો બાપો, થોડું ઈકો રાખજો ભઈલા. હા મૌલિકભાઈ, હા જય હો મૌલિકભાઈ. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક નન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હીરામાં હુતા બે. બુદ્ધિ થકી કરતાર શીખતી નિપાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ જ્ઞાને સ્વારથી બૈણાના પ્રભુ બ્રહ્મારથી બૈણા સામ જુજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ. ત્રિગુણી ચલાય માયા ખૂંટ હી બણાય તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર. બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેસરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તાર.
આહા. કાયા કાચો કામ કેલ કારી મીનાકારી કામ કાચો કાયા કો પરિણામ કાચો આપ બ્રહ્માંડ બાકી હાથો નામ હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો છે. હાચો એક હાચો નામ હાચો એક દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો અહંકાર કુડો હે કોરંબ આમ પવન જમાવ કુડો ગીરધારી નહીં કુડો એક હી ગોપાલ. બાઈ આવી એ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામણા લિયા વધારણી નૂર કાત ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ રાજમાતા હાજરા હજુર તાતો જાળંધરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબેકી જગત રવેચી અંબિકા દેવી કથા જગરાય અને વડાવડી આશાપુરી ડુંગરેચી ધડાવાળી માટરાળી તુજનમાં ભુજાળી મોમાઈ અને ભૂતાવાળી રાજબાઈ કરણી મેહારી અખા વિજય સમી વાઘેશ્વરી દેવી આ બધા. જય હો માડી, પધારો માડી. વાહ. મોઢે બોલું માં, પ્રકાશભાઈના મમ્મી પણ આવ્યા છે. મોઢે બોલું માં તા મને હાચે નાનપણ હાંભરે, પછી મલક બધાની મજા મને કડવી લાગે કાગડા. મોટા કરીને માં તારા ખોળેથી ખહતા કર્યા, હવે ખોળે ખેલવવા પાછા કરીને બાળક કાગડા. માં તું મનમાં કદી ઉણપ આણીશમાં, મારે મનની માય તારી કાયમ સબી કાગડા. ભગત બાપુ કહે છે એટલા માટે.